આપ સૌને જય માતાજી, નમસ્તે. આજે વડોદરા કલેક્ટર કચેરી ખાતે હાલમાં સમગ્ર ગુજરાતમાં અને સાથે વડોદરા શહેર અને વડોદરા જિલ્લામાં જે રીતનો વરસાદ થયો ને જે રીતે આ ભાજપના સત્તાધીશોના કારણે જે દબાણો કરી દેવામાં આવ્યા, એવા લોકોના કારણે આજે વડોદરા શહેરની જનતા અને વડોદરા ગ્રામ્ય જિલ્લાની જનતાને આજે પીડા ભોગવવાનો વારો આવ્યો છે. ખાસ કરીને આજે રજૂઆત કરી છે કે જે રીતે 100 રૂપિયા કેશડોલ આપવાની વાત કરે છે, બાળકને 60 રૂપિયા આપવાની વાત કરે છે, કયા જમાનામાં આ સરકાર જીવે છે? આમ તો વાતો મોટી મોટી કરે છે, વિકાસની વાતો કરે છે, ડબલ એન્જિનની વાતો કરે છે, પરંતુ કયા એમાં જીવો છો? અત્યારે 100 રૂપિયાની વેલ્યુ શું? આ ભીખ આપવાની વાત કરી રહ્યા છો? 100 રૂપિયા કોઈ સંજોગોમાં ચલાય નહીં. ડિઝાસ્ટર મેનેજમેન્ટનો એક્ટ ભલે જે આ છે, પરંતુ હવે જ્યારે વખતો વખત મોંઘવારી વધતી હોય, ત્યારે મોંઘવારીનો દર વધતો હોય, ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ હેઠળ કેશ ડોલની જે રકમ છે એ પણ વધારવી જોઈએ. 2500 રૂપિયા જે ઘર આખરીની વાતો કરવામાં આવી રહી છે એ પણ કોઈ સંજોગોમાં ચાલે નહીં. આજે ઘરોમાં લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. ખાલી 10 દિવસની 5 જણનું કુટુંબ હોય, 10 દિવસનું જમવાનો ખર્ચો ગણી લે ને તો પણ 2500 રૂપિયામાં પૂર્ણ થાય એવું નથી. એટલે 50,000 ઓછામાં ઓછી સહાય એમાં કરવાની જરૂરિયાત છે. સાથે જે વિશ્વામિત્રીનો હેતુ ફેર કરીને જે દબાણો કરી દેવામાં આવ્યા છે, મોટા મોટા જે કોર્પોરેટ બિલ્ડિંગો જે બનાવવામાં આવ્યા છે, મોટી મોટી હોટલો જે બનાવવામાં આવી છે, એ બધું જ જો જે હેતુફેર કરીને જે આ લોકોને બિલ્ડરોને લહણી કરાવવાના જે પ્રયત્નો કર્યો છે, એ પણ હેતુફેર જે કર્યો છે એ તદ્દન ચલાવી નહીં. આજે આના કારણે જ વડોદરાની જનતાને આજે આ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. લાખો કરોડોનું નુકસાન વડોદરાની જનતાએ ભોગવ્યું છે. આ કોઈ સંજોગોમાં ચલાવી લેવાય એવું નથી. વડોદરાની જનતાને અપીલ કરવા માગું છું, સાથે ગ્રામ્ય વિસ્તારની જનતાને પણ અપીલ કરવા માગું છું, જે મસ્ત મોટા આ લોકો દ્વારા જે ટેક્સ લેવામાં આવે છે, જે કર લેવામાં આવે છે, એ અસહકારનું આંદોલન કરો. વડોદરાવાસીઓને કહેવા માગું છું કે અસહકારનું આંદોલન કરો, ટેક્સ ભરવાનું બંધ કરો, ત્યારે આ મોટા મગરોને ખબર પડશે. ટેક્સ બંધ કરો. આજે મોટા મોટા કરવેરા લેવામાં આવે છે, કરવેરાનો સમય જાય તો એની ઉપર પણ વ્યાજ લેવામાં આવે છે. શરમ આવી જોઈએ. આજે આ ગટરની સુવિધાઓ નથી, અનેક સુવિધાઓ આ લોકોને આપવામાં નથી આવી. વાત કરીએ છીએ વિશ્વામિત્રી નદીમાં જે રીતનું પૂરનું નિર્માણ થયું, ગ્રામ્ય વિસ્તારમાં જે નિયમો લાગુ કરવામાં આવે છે, જીપીસીબી દ્વારા હિયરિંગો કરવામાં આવ્યા છે. એ રીતના હિયરિંગો કરવામાં આવ્યા છે કે નદી કિનારાના વિસ્તારથી 1-1.5 કિલોમીટર સુધી કોઈ પણ પ્રકારનું બાંધકામ ના કરી શકાય. હું વડોદરા વાસીઓને જણાવવા માંગુ છું, આ વિશ્વામિત્રીને નદી કિનારો નથી માનતા આ લોકો. વિશ્વામિત્રીની નદી કિનારાનો કેટલો અંતર રાખ્યું છે એ લોકોએ? જીપીસીબીનું હિયરિંગ કરવામાં આવે, 2019માં હિયરિંગ કરવામાં આવ્યું, 2021-22માં હિયરિંગ કરવામાં આવ્યું ગ્રામ્ય વિસ્તારોમાં એનો ઝોન ફેરવવા માટે કે ભાઈ નદી કિનારાથી 1.5 કિલોમીટર સુધી કોઈ બાંધકામ નહીં કરવાનું. તો ગ્રામ્ય અને શહેરમાં નવા નવા નિયમો લાગુ કરવા માટે ફક્ત ને ફક્ત એક જાતનું બિલ્ડરોને લહણી કરાવવા માટે આ કરવામાં આવી રહ્યું છે. કાંસો દબાઈ દેવામાં આવી અને એના પાપ સ્વરૂપે આજે આ બધી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
આ છેલ્લા 4 દિવસમાં જે જનતાએ હાલાકી ભોગવી છે, ખરેખર આ લોકોના પાપે આજે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વડોદરાની મીડિયાને પણ ખૂબ ખૂબ આભારી કહીશ, એમને અભિનંદન પાઠવીશ કે સાચી વાત જે સાતો જે ચિતાર છે એ આખો સાતો ચિતાર અને સાચી વાત આ જે બધા બેઠા છે જાડી ચામડીના લોકો એમના સુધી પહોંચાડી છે. આ વડોદરાની મીડિયાને પણ અભિનંદન છે. સતત સતત કવરેજ કર્યું છે 4 દિવસ સુધી પાણીમાં, એમને પણ અભિનંદન છે, એને પણ સારું કામ કર્યું છે. એટલે આ જે પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે આ તમામ બાબતોને લઈને અને સાથ આજે આવેદનપત્ર વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું છે. 100 રૂપિયાની કેશ ડોલ છે એ કોઈ સંજોગોમાં ચાલે ને એમાં નિયમો સુધારો કરીને એમાં કેશ ડોલનો વધારો કરવામાં આવે ને ઘર વખરીના સામાન જે છે એમાં પણ વધારો કરવામાં આવે અને સાથે ગ્રામ્ય વિસ્તારમાં રેશનિંગની દુકાનો છે તો ત્યાંથી પણ બધાને જ એક એક મહિનો ચાલે એટલું અનાજ આપવામાં આવે, ઘર વખરીનો સામાન આપવામાં આવે એવી અમારી માંગણી છે. આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે.